નમસ્કાર, વી ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સમાચાર વિગતવાર જોઈએ તો સુરતની સ્વ ડીપી માંગુકિયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં વાર્ષિક રમતગમતની ઉજવણી કરવામાં આવી હતી. સુરતની સ્વ ડીપી માંગુકિયા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં વાર્ષિક રમતગમતની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં એકવીસમી ડિસેમ્બરના રોજ વાર્ષિક રમતગમત સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં શારીરિક વિકાસ અને વિદ્યાર્થીઓના જીવનમાં રમતગમતનું મહત્વ વધે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. ખેલેગા ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા, તભી તો આગે બઢેગા ઇન્ડિયાના હેતુને સાર્થક કરવા માટે આ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર છના કોર્પોરેટર અને સાંસ્કૃતિક ચેરમેન સોનલબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બીજેપી મહિલા મોરચા પ્રમુખ જલ્પાબેન, દેવિકાબેન, યોગગુરુ પરેશભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.